એક વખતે શ્રીજી મહારાજ કારિયાણીથી ગઢપુર આવી રહ્યા હતા. કારિયાણીથી 8-10 ગાંવનો પંથ કાપતા રસ્તામાં રામપરા નામે ગામ આવ્યું. ગામનું પાદર આવ્યું એટલે શ્રીજી મહારાજે ગાડું હાંકતા પાર્ષદને કહ્યું, ગઢડા હજી આગું છે, તેથી આવતા વાર લાગશે. તડકો ચડ્યો છે તો કૂવે બળદને પાણી પાવ, આ ઉનાળાના તાપમાં બળદ તરસ્યા થયા છે. પાર્ષદે પાદરમાં ગાડું ઊભું રાખ્યું અને બળદને છોડી પાણી પાવા ગામના અવેડે લઈ ગયા. આ બાજુ શ્રીહરિએ પોતાના બે ભક્તનું કલ્યાણ કરવા અલૌકિક લીલા આદરી. શ્રીજી મહારાજ ગાડાની ઊંધે બંને બાજુ એક એક પગ રાખી બેઠા અને હાથમાં નાની લાકડી રાખી ગોળ ગોળ ફેરવતા ચારે બાજુ નજર દોડાવવા લાગ્યા. થોડીવાર થઈ ત્યાં એક બાઈ માથે સુંડલો લઈ ગાડાની પાસે પડેલ બળદનો પોદળો લેવા આવી. બાઈ જેવી પોદળો લેવા નીચી નમી ત્યાં તેને જોઈ મહારાજ બોલ્યા, એ બાઈ, રહેવા દેજે, આ પોદળો લેતી નહીં. ત્યારે બાઈ કહે, કેમ? મહારાજ કહે, આ તો અમારા બળદનો પોદળો છે, તેથી તે અમારો કહેવાય, અમે તે નહીં લેવા દઈએ. પેલી બાઈ કહે, જોવામાં તો તમે મોટા માણસ લાગો છો, તમે વળી આ પોદળાનું શું કરશો? ત્યારે શ્રીજી મહારાજ કહે, પોદળો અમારા બળદનો છે, અમે ગમે તે કરીએ એમાં તમને શું? બાઈ વાદે ચડીને કહે, આમ અવળાઈ શું કરો છો? એ પોદળો વળી તમે ક્યાં લઈ જાશો અને એનું શું કરશો? મહારાજ કહે, તમે તો બહુ કજિયાળા, અમારો છેડો છોડતા જ નથી. સારું લ્યો, લઈ જાઓ. મહારાજે હા કહી એટલે પેલી બાઈએ સૂંડલો હેઠો મેલ્યો અને જેવી છાણ લેવા નીચે બેઠી ત્યાં મહારાજ બોલ્યા, ઊભા રહો, અમારા પ્રશ્નના જવાબ આપો તો અમે છાણ લેવા દઈએ. બાઈ કહે, તમારે વળી મને હું પૂછવું છે? હારું પૂછો ને, તમારે જે પૂછવું હોય તે. શ્રીહરિ કહે, તમે કઈ નાતના ને તમારું નામ શું છે? બાઈ કહે, અમે વાણિયા છીએ અને મારું નામ જીવીબાઈ. એમ, તમે વાણિયા છો, સારું સારું. મહારાજે વળી પૂછ્યું, હે જીવીબાઈ, તમારા ધણીનું નામ શું છે? જીવીબાઈ કહે, લે, તમે કાંઈ લાજો લાજો, આમ બાયુ માણસને એના ધણીનું નામ ન પૂછાય. હસતા હસતા મહારાજ કહે, એમાં શું વાંધો? બાઈ કહે, અરે રે, તમને કેમ સમજાવવું કે મારાથી મારા ધણીનું નામ ન લેવાય. શ્રીહરિએ કહ્યું, પણ અહીં ક્યાં કોઈ છે? અમારા સિવાય કોઈ નહીં સાંભળે, તમતમારે કહો. બાઈ કહે, એવું ન થાય, અમારાથી એનું નામ ન લેવાય, ઈ જાણો છો ને? શ્રીજી મહારાજ કહે, એવું અમે જાણીએ કે ન જાણીએ, પણ તમે તમારા ધણીનું નામ કહો તો પોદળો લેવા દઉં. ત્યારે બાઈ કહે, તમે તો ભારે કરી, મારા ધણીનું નામ જાણીને તમારે તો શું કામ છે? મહારાજ કહે, પેલા નામ કહો તો વાતની ચોખવટ કરીએ. જીવીબાઈ કહે, પેલા તમારી ઓળખને નામ કહો તો કહું. શ્રીહરિ કહે, અમે ગઢડાના સ્વામિનારાયણ દરબાર દાદા ખાચરના ગુરુ. શ્રીજી મહારાજની ઓળખાણ સાંભળી જીવીબાઈને થયું, આ તો મલક જેને ભગવાન કહે છે તે છે.
જરૂર આજ અમારા પૂર્વના ભાગ્ય જાગ્યા. ભગવાનની આગળ ધણીનું નામ લેવામાં શું વાંધો, એમ વિચારી ચારે બાજુ જોઈને દબાતા મને કહે, મારા ધણીનું નામ કમળશી શેઠ. શ્રીજી મહારાજ કહે, નામ તો બહુ સરસ છે, એ ક્યાં છે? બાઈ કહે, ઈ તો દુકાને બેઠા હશે, બીજું હું કરે? મહારાજ કહે, તેને અહીં બોલાવી લાવો. જીવીબાઈ કહે, લે, તેનું વળી તમારે શું કામ છે? એક પોદળામાં આટલી લપશીદ કરો છો. શ્રીજી મહારાજ કહે, અમે કહીએ તેમ કરો, અમારી પાસે જાજો વખત નથી, હજુ અમારે ગઢડા પહોંચવું છે. આથી બાઈછાણનો સુંડલો મેલી શ્રીહરિના વચને ઉતાવળી ઉતાવળી ઘર તરફ ગઈ. થોડી વાર થઈ તે કમળશી શેઠને બોલાવી લાવી. કમળશી શેઠ બહુ ભાવિક હતા. આવતા જ બે હાથ જોડી પગે લાગી બોલ્યા કે, હે સ્વામિનારાયણ, મને શીત બોલાવ્યો. શ્રીહરિ કહે, શેઠ તમે શું ધંધો કરો છો? કમળશી શેઠ બોલ્યા કે, મહારાજ, ગામડામાં તે શું ધંધો હોય, બે ચાર ડબલા રાખું છું, જેમાં થોડું ઘણું કરિયાણું, ઢોર માટે કપાસિયા, ખોળ, બાજરો, મીઠું આવું બધું હોય. આછી પાતળી ગામની ઘરાકી હોય, તેમાંથી જે આવક આવે તેનાથી જીવન ગુજારું છું. કમળશી શેઠની વાત સાંભળી મહારાજે કહ્યું, અમારી હારે ગઢપુર આવવું છે? શેઠ કહે, અમારું ત્યાં કોઈ ઓળખીતું નહીં, અમે ત્યાં આવી શું કરીએ? મહારાજ કહે, એની ચિંતા ન કરો, અમે તમને ત્યાં દુકાન કરી દઈશું. કમળશી શેઠનો સ્વભાવ સાવ ભોળો અને ભાવિક. તેણે તુરત જ હા કહી અને કહ્યું, તમારો ઉધાર મળતો હોય તો અમે જરૂર આવીએ. શ્રીહરિ કહે, તો બેસી જાઓ ગાડે, કે કોઈને પૂછવા કે રજા લેવા જવું પડશે? કમળશી શેઠના પૂર્વના ભાગ્ય ઉદય થયા. તે બોલ્યા, ના રે મહારાજ, પૂછવા કે ભલામણ કરવા જેવું અહીં જ છે. એમ બોલતા કમળશી શેઠે દુકાનની ચાવી આપતા જીવી શેઠાણીને કહ્યું, લ્યો હું પાછો આવું ત્યાં લગણમાં તમે ઘરવખરી ઠીક કરી લેજો. આમ વાતો થાય છે ત્યાં પાર્ષદ બળદને પાણી પાઈને આવી ગયા. તેમણે બળદને ગાડે જોડ્યા. મહારાજ અને કમળશી શેઠ ગાડે બેઠા. શેઠાણી પોદળો સુંડલામાં નાખી ઘર તરફ ચાલતા થયા. શ્રીજી મહારાજ કારિયાણીથી ગઢપુર પધાર્યા તે જાણી દરબારગઢના સહુ ભક્તોના અંતરમાં આનંદ છવાઈ ગયો. ત્યારે દંડવત પ્રણામ કરતા દાદા ખાચરને મહારાજે કહ્યું, આ રામપરથી અમે કમળશી શેઠને લાવ્યા છીએ, તેને બજારમાં એક દુકાન કરી આપો. શ્રીજી મહારાજની આજ્ઞા થતા તરત જ દાદા ખાચરે કોઈપણ જાતના સંકોચ વિના બજારમાં બારણા પડતો એક ઓરડો ખાલી કરી આપ્યો. દુકાન માટે થોડો સામાન દેવડાવ્યો અને રહેવા માટે એક નાનું ઘર આપ્યું. શેઠને દુકાન, ઘર વગેરેની સગવડ મળતા પ્રભુનો આભાર માન્યો. તેમને હજુ પણ સમજાતું ન હતું કે પ્રભુ ક્યાં જન્મના પુણ્યે એમના ઉપર આટલા રાજી થયા હતા. તેઓ તુરત રામપરેથી ઘરવખરી તથા શેઠાણીને લઈ આવ્યા. શેઠ સુખેથી ગઢડામાં રહેવા લાગ્યા.
દુકાને વેપાર કરે ને નવરાશના દરબારગઢમાં આવી મહારાજના અમૃત વચનોનું પાન કરે. જીવી શેઠાણી તો દિવસ અને રાત શ્રીહરિનું રટણ કરે, લાડુબા જીવુબાનો સત્સંગ કરે, સેવા કરે. ભક્તવત્સલ મહારાજ પણ તેઓની ખબર રાખે તથા દાદા ખાચર પાસે રખાવે. એક વખત રાત્રે ચોમાસામાં બહુ ભારે વરસાદથી શેઠની દુકાનની પાછળની દિવાલ ઢળતી હતી, ત્યારે પાર્ષદોને સાથે લઈ શ્રીહરિ ત્યાં પહોંચ્યા. ટેકા મારી દિવાલ પડતી અટકાવી. ચોમાસું ગયા પછી કડિયા પાસે દિવાલ સરખી કરાવી. આમ શામળિયો ભાવિક ભક્ત પર અઢળક ઢળ્યા. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્તચિંતામણીમાં કમળશી શેઠને ચિંતવતા લખ્યા છે કે માલજ ઈ હીરો કૃષ્ણજી દોય, કાનજીને રૂગનાથ સોય, કમળશી સુરચંદ્ર દોય, હરિભક્ત વણિક એ સોય.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.